નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ સોળ, નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન. વિદ્યાર્થી મિત્રો, આના અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે નૈસર્ગિક સ્ત્રોતોની ચર્ચા શરૂ કરી હતી. નૈસર્ગિક સ્ત્રોતો આપણા માટે કેમ ઉપયોગી છે એ પણ આપણે ખાસ વાત ધ્યાનમાં લીધી હતી. નૈસર્ગિક સ્ત્રોતો છે એમાં અત્યારે કઈ કઈ સમસ્યાઓ છે એ બાબત પણ આપણે ધ્યાનમાં લીધી હતી. નૈસર્ગિક સ્ત્રોતો ઉપર જે અત્યારે સમસ્યાઓ ઉત્પન્ન થઈ છે, પર્યાવરણીય સમસ્યાઓ જે છે કે જે સમસ્યાઓ આખા વિશ્વમાં બધી જગ્યાએ લાગુ પડે છે, વિશ્વના દરેક લોકોને સ્પર્શતી સમસ્યાઓ છે, એવી વૈશ્વિક સમસ્યાઓને નિવારવા માટે આપણે શું કરી શકાય એના વિશે ચર્ચા આપણે આગળ કરતા હતા. એ ચર્ચાને આપણે આગળ વધારીએ તો આપણે આ જે સમસ્યાઓ છે વિશાળ કદની છે, જગતના દરેક લોકોને સ્પર્શતી આ સમસ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, એના વિશાળ કદને ધ્યાનમાં રાખીને આપણે વિચારવાનું છે. સમસ્યા વિશાળ છે પણ એ જોઈને આપણે કંઈ નાસીપાસ થવાનું નથી, એ સમસ્યાઓના મૂળ સુધી જવાનું છે અને એ સમસ્યાઓને નિવારવા માટે આપણે આપણા લેવલે શું કરી શકીએ, આપણે શું યોગદાન આપી શકીએ, આપણે શું કરવું છે એટલું વિચારશો અને એ પ્રમાણે જો દરેક જણ વિચારશે તો હું માનું છું ત્યાં સુધી આ સમસ્યાઓ આપણે મહદઅંશે દૂર કરી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પર્યાવરણને બચાવવા માટે, આ પર્યાવરણ જે છે એ પર્યાવરણમાં કંઈક આપણું યોગદાન આપવા માટે પાંચ આરની જે ફોર્મ્યુલા છે એનો આપણે ઉપયોગ કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ પાંચ આરની ફોર્મ્યુલા શું છે એના વિશે આપણે જાણવું છે. તો આ પાંચ આર વિશે આ પ્રકરણ આ વિડીયો લેક્ચરમાં આપણે જાણીશું. પાંચ આરની બાબતો આપણે જોઈએ. એમાં પહેલો આર છે રિફ્યુઝ. રિફ્યુઝ એટલે ના પાડવી, ના પાડતા શીખવું. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વસ્તુની જરૂરિયાત ના હોય અને એવી વસ્તુ જ્યારે કોઈ આપણને આપતા હોય ત્યારે એ વસ્તુનો આપણે ઉપયોગ નથી કરવો તો ના પાડી દો કે ભાઈ મારે આ વસ્તુ જોઈતી નથી, તો એ વસ્તુ આપણી પાસે આવશે નહીં અને એ વસ્તુની બચત થશે એવું આપણે કહી શકાય. તો રિફ્યુઝનો અર્થ એવો થાય છે કે તમારે જરૂર ના હોય એવી વસ્તુ લોકો તમને આપે તો તમે ના પાડી દો, કે જેથી પર્યાવરણને હાનિકારક હોય, નુકસાનકારક હોય એવા ઉત્પાદનો ખરીદવાની પણ તમે ના પાડો. ના પાડતા શીખો કે ભાઈ આ વસ્તુ મારે જોઈતી નથી, આ વસ્તુનો મારે ઉપયોગ કરવો નથી. જેમ કે વન ટાઈમ યુઝ કરીને ફેંકી દેવાની હોય એવી પ્લાસ્ટિકની થેલીઓ, પોલિથીનની થેલીઓ બને ત્યાં સુધી આપણે નહીં ખરીદવી.
બજારમાં જ્યારે આપણે કોઈક વસ્તુ ખરીદવા જઈએ, સામાન ખરીદવા જઈએ, ત્યારે આપણી સાથે કપડાની થેલી લઈને જઈએ તો બધી વસ્તુઓ કપડાની થેલીમાં આપણે લાવી શકાય. તો એ વસ્તુઓને પેકિંગ કરવા માટે, લાવવા માટે જે પોલિથીન વપરાતું હોય, પ્લાસ્ટિક વપરાતું હોય, એ નહીં વપરાય તો સીધે સીધી પર્યાવરણને અસર થતી એટલી રોકાશે. એટલે વિદ્યાર્થી મિત્રો, જે વસ્તુ વન ટાઈમ યુઝ છે એવી વસ્તુઓને તમે ન વાપરો તો વધારે સારું. જેમ કે વન ટાઈમ યુઝ કરીને ફેંકી દેવાની હોય એવી pen, use and throw pen બને ત્યાં સુધી ન વાપરો. એવી પેન વાપરો કે જેમાં રિફિલ આવતી હોય, તેમાં પ્લાસ્ટિક ઓછું વપરાય. તો એવી પેનનો આપણે જો ઉપયોગ કરીએ તો પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ થશે, પર્યાવરણમાં કંઈક અંશે ફાયદો થશે, નુકસાન થતું અટકશે. બીજો આર છે રિડ્યુસ, એટલે કે ઓછો ઉપયોગ કરવો. વસ્તુઓનો બને એટલો ઓછો ઉપયોગ કરો. જે વસ્તુથી ચાલે એવું હોય એ વસ્તુને ચલાવતા શીખો. છેલ્લે જરૂર હોય તો જ ઉપયોગ કરો. એટલે ઓછામાં ઓછી વસ્તુઓનો ઉપયોગ કરતા આપણે શીખવું જોઈએ. જેમ કે આપણા ઘરે જો કુદરતી પ્રકાશ આવતો હોય દિવસ દરમિયાન, તો એ સમયગાળા દરમિયાન લાઇટો બંધ રાખવી જોઈએ. લાઇટની સ્વિચ બંધ રાખો. કુદરતી હવા ઉજાસ હોય તો પંખાની સ્વિચ બંધ રાખો, તો વીજળીની બચત થશે. અને મકાન બનાવતી વખતે પણ એ બાબતોનું ધ્યાન રાખો કે કુદરતી હવા ઉજાસ રહે, કુદરતી પ્રકાશ આવે, તો ઓટોમેટિક વીજળીની બચત થશે. ત્યાર પછી આપણા ઘરે જ્યારે પાણી આવતું હોય ત્યારે ઘણી વખતે એ પાણીના જે નળ હોય છે એ નળ બગડી ગયા હોય કે કંઈ પણ તકલીફ હોય તો સતત પાણી ટપકતું હોય છે, એ પાણી વ્યય જતું હોય છે. એ પાણીને તમારા સુધી પહોંચાડવા માટે કેટલોય ખર્ચ થતો હોય છે વિદ્યાર્થી મિત્રો. તો જો એ નળ સમારકામ કરાવી દઈએ તો ત્યાં પાણી ટપકતું અટકશે અને સરવાળે તમે વિચારો તો ઘણી બધી બચત થતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી બાબતો આપણે વિચારી શકાય. ઘણી વખતે આપણે ખોરાકનો પણ વ્યય થતો હોય છે. ખાસ સમારંભ હોય, લગ્ન સમારંભ હોય, સત્કાર સમારંભ હોય, એમાં તમે જોતા હશો કે જમવાનું ઘણું બધું બનાવતા હોય છે. ફંક્શન પૂરું થયા પછી ઘણું બધું જમવાનું વધતું હોય છે. એનું શું કર્યું જાણ્યું કોઈ દિવસ? એ બધી વસ્તુઓ જે જમવાના પદાર્થો છે એનો નિકાલ કરવો પડતો હોય છે, ફેંકી દેવા પડતા હોય છે. તો એવા પદાર્થો એ જમવાનું જરૂરિયાત પૂરતું જ બનાવવું જોઈએ. જો વધેલું હોય તો એને જરૂરિયાતમંદ લોકોને જો આપણે આપી દઈએ તો એનો સાચો ઉપયોગ થયો છે એવું કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીએ તો જરૂરિયાતવાળા લોકો સુધી એ વસ્તુઓ પહોંચશે, એનો બગાડ નહીં થાય.
ત્યાર પછી ત્રીજો આર છે રીયુઝ. રીયુઝ એટલે પુનઃ ઉપયોગ, પુનઃ ચક્રીયકરણ. રિસાયકલ કરતા આ અલગ છે. રીયુઝ એ પુનઃ ચક્રીયકરણ કરતા વધારે સારું છે, કારણ પુનઃ ચક્રીયકરણ રિસાયકલમાં રિસાયકલ કરવા માટે વીજળીનો ઉપયોગ થતો હોય છે, જ્યારે રીયુઝમાં એ બાબત નથી આવતી. વસ્તુ એની જ, પણ એ જ વસ્તુને હેતુફેર કરીને નવેસરથી વાપરો. જેમ કે ઝેરોક્સ માટે આપણે કાગળ વાપરીએ પ્રિન્ટ કરવા માટે, તો પ્રિન્ટ કર્યા પછી એની બેક સાઈડ જો કોરી હોય તો એ સાઈડનો આપણે લખવા માટે ઉપયોગ કરી શકાય. બને ત્યાં સુધી ઝેરોક્સ કઢાવવા માટે કાગળની બંને સાઈડનો ઉપયોગ કરો તો વધારે સારું છે. જો બંને સાઈડનો ઉપયોગ ન થાય તો શું કરી શકાય? બીજી સાઈડ જે કોરી છે એનો તમે લખવા માટે ઉપયોગ કરી શકો છો. બીજી બાબત, કવર, કાગળના કવર પરબીડિયા જે છે એનો જ્યારે આપણે યુઝ કરવાનો થાય ત્યારે થોડું ઘણું જ લખાણ હોય છે, તો એ કવરનો આપણે ફરીથી ઉપયોગ કરી શકાય. ઉપરનું લખાણ છે એને ચેકીને નવેસરથી લખો, તો એ જ પરબીડિયાનો ફરીથી આપણે ઉપયોગ કરી શકાય છે. આને કહેવાય રીયુઝ. ખાદ્ય પદાર્થોની ડબ્બીઓ, શીશીઓ, જ્યારે ખાદ્ય પદાર્થો અંદર પેકિંગ થઈને આવતા હોય છે ત્યારે એ પદાર્થો વપરાઈ ગયા પછી શીશી ખાલી થઈ જાય, એ ડબ્બાઓ ખાલી થઈ જાય, ત્યારે એ જ ડબ્બાઓનો આપણે ઘરની બીજી વસ્તુઓ ભરવા માટે ઉપયોગ કરી શકાય છે. એટલે હેતુફેર કરીને પણ આપણે વસ્તુઓ પુનઃ ઉપયોગમાં લઈ શકાય છે. ચલો, ત્યાર પછી છે રીપર્પસ, એટલે કે હેતુફેર કરવો. મૂળભૂત હેતુ માટે જ્યારે કોઈ ઉત્પાદનનો ઉપયોગ ના થઈ શકે, કોઈ ઉત્પાદન એવું છે કે કોઈ હેતુને ધ્યાનમાં રાખીને આપણે બનાવેલું છે, પરંતુ હવે એ હેતુ માટે એનો ઉપયોગ નથી થઈ શકતો, તો વિચારો બીજા કોઈ હેતુ માટે એનો ઉપયોગ કરો, હેતુ ફેર કરી નાખો. દાખલા તરીકે આપણા ઘરે કાચની કોઈ વસ્તુ વાપરવા માટે લાવ્યા છીએ, હવે એ કાચ તૂટી જાય તો તૂટી જાય, તિરાડ પડી જાય, તો એ જ કાચનો આપણે બીજા કોઈ હેતુ માટે ઉપયોગ કરી શકાય, જેમ કે ડેકોરેશન માટે ઉપયોગ કરી શકાય કે બીજું કોઈ પણ. દાખલા તરીકે ખાદ્ય પદાર્થોના પેકિંગના ડબ્બાઓ છે, એ ખાદ્ય પદાર્થ એમાંથી વપરાઈ ગયા પછી એ જ ડબ્બાઓનો ઉપયોગ છોડ ઉગાડવા માટે કરી શકાય કુંડા તરીકે, તો એ હેતુ બદલ્યો કહેવાય. એટલે હેતુ બદલીને પણ આપણે વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ કે જેથી એ વસ્તુઓ નકામી ન જાય, પર્યાવરણમાં નુકસાન કરે નહીં, અને એ વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે જે કાચો માલ છે એ પણ પર્યાવરણમાંથી ઓછો વપરાય. એટલે જો પર્યાવરણમાંથી આપણે લઈશું પણ ઓછું ને પર્યાવરણમાં નુકસાન કરતા પદાર્થો પણ નાખીશું ઓછા. જો આ બાબતો આપણે ધ્યાનમાં રાખીશું તો.
ત્યાર પછી છે રિસાયકલ, પુનઃ ચક્રીયકરણ. રિસાયકલમાં રિસાયકલ કરી શકાય એવી વસ્તુઓને અલગ તારવવામાં આવે છે, જેમ કે પ્લાસ્ટિક. પ્લાસ્ટિકને અલગ તારવવામાં આવે છે, એને ઓગાળીને નવેસરથી નવું સ્વરૂપ આપીને નવી વસ્તુઓ બનાવવા માટેનો ઉપયોગ કરી શકાય છે. એવી જ રીતે કાગળ, કાગળને પણ રિસાયકલ કરીને નવો કાગળ બનાવી શકાય. કાચ, ધાતુઓને પણ એ જ રીતે રિસાયકલ કરી શકાય. એ નવી વસ્તુઓ બનાવવા માટે જૂની વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકાય. એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? જૂની વસ્તુઓનો નિકાલ કરવાની સમસ્યા દૂર થઈ જશે, એટલે પર્યાવરણમાં નુકસાન નહીં થાય, પ્રદૂષણ નહીં થાય. બીજી વસ્તુ, નવી વસ્તુ બનાવવા માટેનું જે કાચું મટીરિયલ છે એ સીધું આપણને મળી ગયું, એટલે નવી વસ્તુ બનાવવા માટે પર્યાવરણમાંથી આપણે કાચા પદાર્થો લેવાની જરૂરિયાત પણ નહીં પડે. એટલે પર્યાવરણમાં વસ્તુઓ સચવાશે પણ ખરા અને પ્રદૂષણ પણ ઓછું થશે. ખાસ કરીને ધાતુઓ પણ આ જ રીતે આપણે રિસાયકલ કરીને વાપરી શકાય છે. તો આવી ઘણી બધી વસ્તુઓ આપણે એવી વિચારો કે જેને રિસાયકલ કરીને આપણે પુનઃ ઉપયોગ કરી શકાય. આપણા ઘરે રોજબરોજના જીવનમાં ઘણા બધા નકામા પદાર્થો ઉપયોગ થતા હોય છે, ઉત્પન્ન થતા હોય છે. એવા નકામા પદાર્થો જે છે એને અલગ તારવો કે ભાઈ આ રિસાયકલ કરી શકાય એવા છે, તો એવા પદાર્થોને રિસાયકલ કરીને ફરીથી નવી વસ્તુઓ બનાવો. અમુક પદાર્થો એવા હોય છે કે જે સડી શકે એવા છે, જેની ઉપર જીવાણુ પ્રક્રિયા થવાથી એ પદાર્થોનું સ્વરૂપ બદલાય છે, તો એવા પદાર્થોને ઘરની નજીક ઊંડા ખાડામાં દાટી દો, જીવાણુ પ્રક્રિયા થવાથી એનું સ્વરૂપ બદલાઈ જશે, વિઘટન થશે અને એવા પદાર્થો મૂળ સ્વરૂપમાં પર્યાવરણમાં પાછા પડશે. એટલે પર્યાવરણમાં જે પ્રદૂષણ થાય છે એનું પ્રમાણ ઘટશે. તો વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણને બચાવવા માટે આ એક આપણો નાનકડો ઉપાય છે, આ એક પહેલ છે. જો આપણે આ દરેક બાબતોને, નાની નાની બાબતોને જો વિચારીને આપણે આગળ વધીશું તો હું માનું છું ત્યાં સુધી પર્યાવરણમાં જે સમસ્યાઓ છે, પર્યાવરણમાં જે સમસ્યાઓ છે એને દૂર કરવા માટે આપણે કંઈક આયોજન કરી શકાય છે, કંઈક વિચારી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે બીજી નવી સમસ્યા વિશે અને એને નિવારવા માટેના ઉપાયો વિશે હવે પછીના વિડીયો લેક્ચરમાં આપણે શીખીશું.